નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મહત્વના સમાચાર. ગુજરાતની અંદર અત્યારે આભ ફાટી ગયું છે, મેઘ તાંડવ રીતસરનું થઈ ગયું છે. અત્યારે મિત્રો ખૂબ ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતમાં પડી રહ્યો છે. ગઈકાલે ખૂબ અતિ ભારે આભ ફાટી ગયું એવા દ્રશ્યો પણ સામે આવી ગયા છે. નર્મદા ડેમના 23 દરવાજા એક સાથે ખોલી નાખવામાં આવ્યા છે અને આ જે સિઝન છે, આ સિઝન એટલે કે 2025ના ચોમાસામાં પહેલી વખત 23 દરવાજા ખોલવામાં આવ્યા છે. ભરૂચ હોય, વડોદરા હોય, નર્મદા હોય, એના 27 ગામોને અત્યારે એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યા છે. એનડીઆરએફની ટીમને તૈનાત કરી નાખવામાં આવી છે, એસડીઆરએફની ટીમને પણ તૈનાત કરી નાખવામાં આવી છે. તો આ તરફ ખેડાના વણાકબોરી ડેમમાંથી પણ પાણી છોડી દેવામાં આવ્યા છે, જેથી ગળતેશ્વર હોય, ઠાસરા હોય, એ તાલુકાના ગામોને પણ એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યા છે. તો મિત્રો ગઈકાલે 8 ઇંચ 8.11 ઇંચ જેટલો વરસાદ આભ ફાટી ગયું હોય એવા દ્રશ્યો પણ સામે આવી ગયા છે. સુરતથી આ દ્રશ્યો સામે આવ્યા છે મિત્રો. આની સાથે સાથે પંચમહાલ હોય, છોટાઉદેપુર હોય, ભરૂચ હોય, નેત્રંગ હોય, આ બધા વિસ્તારોને ગઈકાલે ધમરોળી નાખ્યું છે. અમદાવાદ બાજુનો વિસ્તારને પણ ધમરોળી નાખ્યું છે, ભાવનગર બાજુના વિસ્તારને પણ ધમરોળ્યું છે. આ તમામ વિસ્તારની અંદર કેટલા કેટલા ઇંચ વરસાદ પડી ગયો છે મિત્રો, આજના જ વિડીયોની અંદર મિત્રો જાણવાના છે. પરંતુ સૌથી મોટી વાત, ગઈકાલે જે વરસાદ પડ્યો એ તો મિત્રો હજી ટ્રેલર છે, આનાથી પણ વધુ વરસાદ હજી પડવાનો છે. મિત્રો આવતીકાલે લખીને રાખજો મિત્રો, આવતીકાલે 6 તારીખના રોજ સમગ્ર ગુજરાતની અંદર રેડ એલર્ટ આપી દેવામાં આવશે. મિત્રો ભારતીય હવામાન વિભાગે 6 તારીખે એટલે કે આવતીકાલે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો રેડ એલર્ટ આપી દીધું છે. સૌથી મોટા આજના સમાચાર મિત્રો હમણાં તમને બતાવીશું. સાથે મિત્રો પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી નાખી છે. પરેશ ગોસ્વામીએ 7 તારીખ અને 8 તારીખે અતિથી અતિ ભારે ભયાનક આગાહી કરી છે મિત્રો, એ પણ આજના વિડીયોમાં જાણીશું. કયા કયા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ રહેવાનો છે, ગુજરાતના કયા ભાગની અંદર અતિવૃષ્ટિ સર્જાઈ જાય એવો વરસાદ થશે એ પણ મિત્રો પરેશ ગોસ્વામી આગાહી કરી છે. એ તમામે તમામ સમાચાર મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું. તો નમસ્કાર મિત્રો, આજે 5 તારીખ છે અને શુક્રવાર છે. આજે 5 તારીખના રોજ સિસ્ટમ કઈ જગ્યા ઉપર બનેલી છે મિત્રો, લાઈવ અહીંયા મોડલની અંદર તમે જોઈ શકો છો. ગુજરાતની તદ્દન નજીક આ સિસ્ટમ આવી પહોંચી છે.
5 તારીખ શુક્રવારનું આ લેટેસ્ટ મોડલ છે, જેમાં મધ્યપ્રદેશની અંદર ગુજરાતની એકદમ નજીક આ મોડલ આવી ચૂક્યું છે. મિત્રો, એનો જે ઘેરાવો બની રહ્યો છે ગુજરાતની અંદરથી મિત્રો, આખો એના જે આઉટર ક્લાઉડના વાદળો છે એ મિત્રો પસાર થઈ રહ્યા છે. જેથી મિત્રો ગુજરાતની અંદર ગઈકાલે પણ ભારે વરસાદ પડ્યો હતો અને આજે પણ ખૂબ ભારે વરસાદ પડવાનો છે. ગઈકાલ કરતાં મિત્રો આજે તીવ્રતા વધવાની છે. અત્યારે મિત્રો આ સિસ્ટમ છે, સિસ્ટમ વેલ માર્ક લો પ્રેશરની અંદર છે, એટલે લો પ્રેશર કરતાં મિત્રો વધુ મજબૂત અત્યારે અવસ્થાની અંદર કહી શકાય. વેલ માર્ક લો પ્રેશરમાં બનેલી છે. મિત્રો, હજી સિસ્ટમ આગળ વધતા વધતા હજી મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાય એવું પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું છે. મિત્રો, આ જે સિસ્ટમનું જે ટ્રેક છે મિત્રો, ગઈકાલના વિડીયોમાં તમને બતાવ્યો તો પરેશ ગોસ્વામીએ કયો ટ્રેક નક્કી કર્યો છે, આ ટ્રેક ગુજરાતમાંથી કેવી રીતના પસાર થવાનો છે એ મિત્રો હમણાં તમને બતાવું, પરંતુ એની પહેલાં સૌથી પહેલાં તમારે જાણવા જેવું છે, ભારતીય હવામાન વિભાગે મિત્રો ભયાનક આગાહી કરી છે એ પણ મિત્રો જાણી લ્યો. આ મિત્રો 5 તારીખનું આજનું મિત્રો મેપ છે. 5 તારીખે ભારતીય હવામાન વિભાગે તળ ગુજરાતના ભાગને મિત્રો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજે મિત્રો રેડ એલર્ટ મળી ગયું છે. મિત્રો ગઈકાલે પણ રેડ એલર્ટ હતું અને ગઈકાલે પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને ધમરોળી નાખ્યા છે. મિત્રો કેટલા કેટલા ધમરોળિયા હમણાં તમને બતાવું, પણ હવે મિત્રો જાણી લ્યો, હજી 6 તારીખ એટલે કે આવતીકાલે આ 6 તારીખનો મિત્રો ભારતીય હવામાન વિભાગે મેપ જાહેર કર્યો છે. મિત્રો 6 તારીખે આખા ગુજરાતને મિત્રો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આજના સૌથી અગત્યના મિત્રો સમાચાર રહેવાના છે. ભારતીય હવામાન વિભાગે 6 તારીખના રોજ સમગ્ર ગુજરાતને રેડ એલર્ટની અંદર મૂકી દીધું છે. એટલે ગુજરાતની અંદર ખૂબ અતિ ભારે વરસાદ મિત્રો પડવાનો છે. હવે મિત્રો ગઈકાલના દ્રશ્યો તમે જોઈ શકો છો, ગઈકાલે કયા કયા વિસ્તારની અંદર ખૂબ અતિ ભારે વરસાદ પડી ગયો છે. આ રહ્યો મિત્રો વેધર ડેટા, ગઈકાલનો વેધર ડેટા મિત્રો આવી ગયો છે. આજે મિત્રો 5 તારીખ છે અને મિત્રો હવે છેલ્લા 24 કલાકની અંદર એટલે કે 4 તારીખે કયા કયા વિસ્તારમાં વરસાદ પડી ગયો એનો વેધર ડેટા તમને બતાવવા જઈ રહ્યો છું. તો જોઈ લો મિત્રો, ગઈકાલે સુરતના ઉમરાપાડાની અંદર 8.11 ઇંચ વરસાદ આભ ફાટી ગયું હોય એવા દ્રશ્યો મિત્રો, આભ ફાટી ગયું હોય એવો વરસાદ મિત્રો 8 ઇંચ વરસાદ એટલે કે 8 ઇંચથી પણ વધુ વરસાદ પડી ગયો છે. આ સુરતની વાત હતી. ત્યાર પછી મિત્રો પંચમહાલના જાંબુ ઘોડાની અંદર 6.89 ઇંચ વરસાદ પડ્યો છે.
છોટાઉદેપુરના બોડેલીની અંદર 6.46 ઇંચ વરસાદ પડી ગયો છે. ત્યાર પછી છોટાઉદેપુરના જેતપુર પાવીની અંદર 5.71 ઇંચ વરસાદ, ભરૂચની અંદર 5.39, નેત્રંગમાં 5.35 ઇંચ વરસાદ, અંકલેશ્વરની અંદર 4.96 ઇંચ વરસાદ. આવી રીતના મોટા ભાગનો વિસ્તાર દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો પડી ગયો છે. ત્યાર પછી મધ્ય ગુજરાતનો છોટાઉદેપુર લાગુ વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પડ્યો છે. તાપી બાજુ, નર્મદા બાજુ, વડોદરા બાજુ પણ મિત્રો વરસાદ ભારેથી ભારે 4-4 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી ગયા છે. આણંદ બાજુ, તાપી બાજુ વરસાદ પડી ગયા છે. તો મિત્રો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદના ધોલેરાની અંદર પણ 3.54 ઇંચ વરસાદ ગઈકાલે પડી ગયો છે. આ બાજુ મિત્રો આપણે સૌરાષ્ટ્રની વાત કરવા જવાય હોય તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગરની અંદર ભાવનગરના ઘોઘા તાલુકાની અંદર 2.40 ઇંચ વરસાદ એટલે કે 2 ઇંચ કરતાં વધુ વરસાદ પડી ગયો છે. તો આ બાજુ ભાવનગરની અંદર રીતસરનું 2 ઇંચ વરસાદ પડ્યો છે. સિહોરની અંદર 2.01 ઇંચ વરસાદ પડ્યો છે. તો રાજકોટની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો, રાજકોટના જેતપુરની અંદર 2.13 ઇંચ વરસાદ પડ્યો છે. મોરબી તાલુકાની અંદર મિત્રો 2.13 ઇંચ વરસાદ પડી ગયો છે. આમ મિત્રો આપણા સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર સાઈડનો વિસ્તાર, રાજકોટ બાજુનો વિસ્તાર અને મિત્રો મોરબી બાજુનો વિસ્તાર, આ વિસ્તારની અંદર મિત્રો ખૂબ સારો વરસાદ ગઈકાલે પડી ગયો છે. બાકી તો મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર ગઈકાલે સૌથી વધુ વરસાદ પડી ગયો છે ને એમાંય મિત્રો સુરતના ઉમરાપાડાની અંદર 8.11 ઇંચ વરસાદ પડ્યો છે. મધ્ય ગુજરાતની અંદર છોટા ઉદેપુર લાગુ વિસ્તારની અંદર ખૂબ સારો વરસાદ, વડોદરા બાજુ પણ ખૂબ સારો વરસાદ પડી ગયો છે. જોકે મિત્રો આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં કોઈ ખાસ એવો વરસાદ પડેલો જોવા મળ્યો નથી. મધ્યમ વરસાદ ઉત્તર ગુજરાતની અંદર પડ્યા છે. બાકી સૌથી વધુ દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડ્યો છે. મધ્ય ગુજરાતની અંદર મિત્રો વરસાદ પડ્યો છે. ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રના ભાવનગરની અંદર, રાજકોટની અંદર અને મોરબી તાલુકાની અંદર ખૂબ સારો વરસાદ પડી ગયો છે. મિત્રો આ ગઈકાલના દ્રશ્યો હતા. મિત્રો આજે તો એનાથી પણ વધુ વરસાદ પડવાનો છે. કઈ કઈ જગ્યાએ વરસાદ પડશે એની લાઈવ ડિટેલ મિત્રો જાણીશું, પણ એની પહેલાં આપણે ગુજરાતના હવામાન વિભાગે કઈ કઈ જગ્યાએ એલર્ટ આપી દીધા છે એ પણ મિત્રો તમારે જાણવા ખૂબ જરૂરી છે. આ મિત્રો 5 તારીખનું આજનું રિપોર્ટ છે. 5 તારીખે મિત્રો કયા જિલ્લાને રેડ એલર્ટ આપ્યું છે તો મિત્રો આજે પણ દક્ષિણ ગુજરાતની અંદર જેમાં નવસારી હોય, વલસાડ હોય અને ડાંગ જિલ્લો, આ જિલ્લાની અંદર મિત્રો આજે રેડ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. તો બાકી મિત્રો દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, તાપી, નર્મદા, છોટાઉદેપુરની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. મિત્રો, આપણા સૌરાષ્ટ્રની અંદર પણ 3 જિલ્લાને આજે ઓરેન્જ એલર્ટ છે, જેમાં અમરેલી, ભાવનગર અને બોટાદ આ 3 જિલ્લાને મિત્રો આજે સૌરાષ્ટ્રના 3 જિલ્લાને ઓરેન્જ એલર્ટની અંદર મૂક્યા છે. તો બાકીના મિત્રો જિલ્લાની વાત કરીએ તો ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગરને મિત્રો યલો એલર્ટ, એમાં પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. બાકી બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ઉત્તર ગુજરાતના આ જિલ્લાઓને યલો એલર્ટ મળ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડા, પંચમહાલ આ બધા વિસ્તારોને મિત્રો યલો એલર્ટની અંદર મૂકી દેવામાં આવ્યા છે. મિત્રો, આવી રીતના દક્ષિણ ગુજરાતમાં મિત્રો આજે પણ ભયાનક વરસાદની આગાહી મિત્રો હવામાન વિભાગ દ્વારા કરી છે. સૌરાષ્ટ્રના 3 જિલ્લાઓને પણ ઓરેન્જ એલર્ટની અંદર મૂકી દેવામાં આવ્યા છે. પરંતુ મિત્રો આપણે 6 તારીખનો મેપ જોઈએ તો 6 તારીખથી તીવ્રતા વધવાની છે, જેમાં ઉત્તર ગુજરાત બાજુનો વિસ્તાર જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરને મિત્રો રેડ એલર્ટ મળવાનું છે. બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, પંચમહાલ, ખેડા અને દાહોદમાં મિત્રો ઓરેન્જ એલર્ટ મળશે. તો સાથે મિત્રો સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર બાજુના વિસ્તારને રેડ એલર્ટ આપવામાં આવશે. મોરબી, રાજકોટ અને બોટાદને ઓરેન્જ એલર્ટ આપવામાં આવશે. જોકે મિત્રો આ 6 તારીખનો હવામાન વિભાગનો મેપ છે, ગમે ત્યારે બદલી શકે છે, કારણ કે હવામાન વિભાગ આ મેપને ગમે ત્યારે બદલતી જ રહેતી હોય છે. આજે 3 વાગ્યાનો મેપ, નવો મેપ જાહેર થશે એટલે 6 વાગ્યાનો આ જે ડેટા પણ બદલી જશે. એટલે 6 વાગ્યાની આ જે માહિતી છે તમારે અત્યારે યાદ રાખવાની નથી, આજની માહિતી તમારે યાદ રાખવાની છે. આ 5 તારીખે ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ધબધબાટી બોલાવશે. બાકીના વિસ્તારોની અંદર પણ આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો હવે આપણે તમને બધાને બતાવવાનું છે કે પરેશ ગોસ્વામીએ જે ભયાનક આગાહી કરી છે એ આગાહી મિત્રો શું છે? તો મિત્રો પરેશ ગોસ્વામીએ પોતાના લેટેસ્ટ વિડીયો ગઈકાલના વિડીયોની અંદર મિત્રો જણાવી દીધું છે કે સિસ્ટમ અત્યારે ગુજરાતની તદ્દન નજીક આવી ચૂકી છે, ગુજરાતની એકદમ નજીક છે. એનો જે આઉટર ક્લાઉડના વાદળો એ ગુજરાત તરફ ફેલાઈ ગયા છે અને ગુજરાતની અંદર અત્યારે વરસાદની શક્યતા વધવાની છે. ધીમે ધીમે દિવસો જતા જશે એમ વરસાદની તીવ્રતા હજી વધવાની છે. અને મિત્રો જણાવ્યું છે કે 7 તારીખ અને 8 તારીખ, આ તારીખો મિત્રો લખીને રાખજો. આ તારીખો એવી હશે જેમાં ગુજરાતની અંદર સાર્વત્રિક જગ્યાએ એટલે કે ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. એટલે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ રહેવાનો છે અને અમુક એવા જિલ્લાઓ હશે જેમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. એ જિલ્લાઓ કયા હશે એ પણ પરેશ ગોસ્વામી આગાહી કરી છે મિત્રો, એ પણ હમણાં તમને બતાવું. પણ એની પહેલાં પરેશ ગોસ્વામીએ મિત્રો આ સિસ્ટમનો ટ્રેક નક્કી કર્યો છે. ટ્રેક પણ તમારે જાણવો ખૂબ જરૂરી છે મિત્રો. અહીંયા આપણે સિસ્ટમને ઝૂમ કરીને તમને ટ્રેક બતાવવાનો પ્રયત્ન કરવો છે, જેમાં મિત્રો આ રહી તમારી સિસ્ટમ, જે બંગાળની ખાડીની સિસ્ટમ છે, મધ્યપ્રદેશ સુધી પહોંચી ગઈ છે, ગુજરાતની એકદમ નજીક આવી ગઈ છે. આ મિત્રો આપણો ગુજરાતની બોર્ડર છે મિત્રો, અહીંયા તમને ડ્રો કરીને બતાવી દઉં, આ આપણું ગુજરાત છે અને હવે આ સિસ્ટમ ગુજરાતની અંદર એન્ટર થવાની છે. ધીમે ધીમે મિત્રો ગુજરાતની અંદર એન્ટર થશે. આવનારા 24 કલાકની અંદર આ સિસ્ટમ તમને ગુજરાતની અંદરની તરફ જોવા મળશે. અને જી આ મિત્રો, આ સિસ્ટમ કઈ તરફ આગળ વધવાની છે? તો મિત્રો આ ગુજરાતનો મધ્ય ભાગ જોઈ શકો છો, જેમાં દાહોદ બાજુનો વિસ્તાર, છોટા ઉદેપુર બાજુનો વિસ્તાર, ગોધરા બાજુનો વિસ્તાર, અહીંથી જ સિસ્ટમ મિત્રો અંદરની તરફ આવશે. એટલે મિત્રો છોટા ઉદેપુર કાં તો દાહોદ કાં તો ગોધરા, ત્યાંથી સિસ્ટમ અંદર તરફ એન્ટર થવાની છે. ત્યાર પછી ધીમે ધીમે આગળ વધશે, જેમાં મધ્ય ગુજરાતની અંદર આ સિસ્ટમ જોવા મળશે, અમુક ભાગ ઉત્તર ગુજરાતની અંદર જોવા મળશે અને એનો જે શિયર ઝોન હશે એ સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે. એટલે શિયર ઝોન એટલે કે મિત્રો એનો જે ઘેરાવો હશે એ સૌરાષ્ટ્રની અંદર આવી રીતના ફેલાયેલો જોવા મળશે. અને મિત્રો ત્યાર પછી આ સિસ્ટમ કચ્છની અંદર જવાની છે અને કચ્છથી મિત્રો આ સિસ્ટમ પશ્ચિમ દિશાની અંદર આવી રીતના આગળ વધશે અને અરબ સાગરની અંદર મિત્રો ભળી જશે. તો મિત્રો આ સિસ્ટમનું તમને લાઈવ દર્શન મિત્રો બતાવી દીધું છે. જે રીતના સિસ્ટમ આગળ વધવાની છે એ ફરીવાર તમને બતાવી દઉં એટલે તમને મિત્રો ખબર પડી જાય કે આ સિસ્ટમ કઈ રીતના આગળ વધશે. તો મિત્રો આ તમારી સિસ્ટમ છે, આવી રીતના છોટાઉદેપુર, ગોધરા, દાહોદથી અંદરની તરફ આવશે. આ સિસ્ટમ જે રીતના બનશે એનો અમુક ભાગ અહીંયા ઉપરની તરફ હશે, અમુક આ મધ્યની અંદર હશે અને એનો જે ઘેરાવો છે સૌરાષ્ટ્ર સુધી મિત્રો આવી રીતના ફેલાયેલો હશે. આ સિસ્ટમ કચ્છની અંદર જશે અને કચ્છથી પશ્ચિમ દિશામાં આગળ વધીને અહીંયા અરબ સાગરની અંદર મિત્રો ભળી જશે. તો મિત્રો આવી રીતના સિસ્ટમ અંદરની તરફ એન્ટર થવાની છે, જેને લઈને મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું છે કે સૌથી વધુ વરસાદ જે જોવા મળવાનો છે એ દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળશે. તો મિત્રો, દક્ષિણ ગુજરાતનો જે આ ભાગ છે એમાં સૌથી વધુ જોવા મળશે, કારણ કે સિસ્ટમનો જે ઘેરાવો છે એને કારણે અને નીચે જે અરબી સમુદ્ર સક્રિય છે એને કારણે દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ સારી ધબધબાટી બોલાવવાની છે. ત્યાર પછી મિત્રો, ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતના 4 જિલ્લા મિત્રો લખીને રાખજો. એક છે મિત્રો સાબરકાંઠા, એક મિત્રો સાબરકાંઠા, બીજું છે અરવલ્લી, ત્રીજું મહેસાણા અને પછી મિત્રો નીચેનો ગાંધીનગરનો જે ઉપરનો ભાગ છે. આ જિલ્લાઓ હશે મિત્રો, એની અંદર 5 ઇંચથી લઈને 10 ઇંચ જેટલો વરસાદ જોવા મળશે. મિત્રો, તમામે તમામ મિત્રો માટે આ ખૂબ અગત્યના સમાચાર રહેવાના છે. 5 ઇંચથી લઈને 10 ઇંચ જેટલો વરસાદ ઉત્તર ગુજરાતના 4 જિલ્લાઓની અંદર જોવા મળશે. ત્યાર પછી મિત્રો, હવે આપણે સૌરાષ્ટ્રની વાત કરી લઈએ. સૌરાષ્ટ્રના કયા જિલ્લાઓને લાભ મળશે? તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો અમુક જિલ્લા લખીને રાખજો, 4 જિલ્લા છે. એક મિત્રો ભાવનગર છે, બીજો છે અમરેલી, ત્રીજો છે ગીર સોમનાથ અને ચોથો છે જુનાગઢ. આ 4 જિલ્લા હશે એની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. બાકીના સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે મિત્રો એમાં મધ્યમ વરસાદ પડવાનો છે. એટલે સૌરાષ્ટ્રના જેટલા પણ લોકો હોય, હમણાં મિત્રો આજે જ કોમેન્ટ આવી હતી કે જામનગરમાં કેવો અતિ ભારે વરસાદ પડશે કે નહીં, તો એવા મિત્રોને બતાવી દેવાનું છે કે આ 4 જિલ્લા મેં બતાવ્યા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, એની અંદર અતિ ભારે વરસાદ પડવાનો છે. બાકીના મિત્રો જેટલા પણ જિલ્લાઓ સૌરાષ્ટ્રની અંદર આવે છે, જામનગર હોય, દ્વારકા હોય, આ બધા જ જિલ્લાઓ, રાજકોટ હોય, મોરબી હોય, એ બધાની અંદર મધ્યમ વરસાદ પડશે. તો તમામ મિત્રો જાણી લેજો, 4 જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ પડવાનો છે. જિલ્લા મિત્રો મેં તમને બતાવી દીધા. અને હવે મિત્રો આપણે વાત કરવાની છે કચ્છ જિલ્લાની અંદર. તો કચ્છની અંદર મિત્રો લખીને રાખજો, કચ્છ જિલ્લો આખે આખો કચ્છના સાર્વત્રિક વિસ્તારની અંદર સારો એવો વરસાદ જોવા મળશે એવું મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા મિત્રો બતાવી દીધું છે કે કચ્છના મોટા ભાગના વિસ્તારની અંદર સારો વરસાદ પડવાનો છે. સૌરાષ્ટ્રની મિત્રો અમુક વાત તમને કહેવાની રહી ગઈ. સૌરાષ્ટ્રનો બોટાદ, આટકોટ, જસદણ, વિછિયા અને પાળિયાદ આ વિસ્તારો હશે, એની અંદર પણ સારો વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના મિત્રો કયા જિલ્લા? બોટાદ, આટકોટ, જસદણ, વિછિયા અને પાળિયાદ આ વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળશે એવું પણ પરેશ ગોસ્વામીએ કીધું. બાકી મેં જ્યાં 4 જિલ્લા કીધા એમાં તો અતિ ભારે વરસાદ પડવાનો છે. મિત્રો, હવે વાત રહી મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં મિત્રો લખજો, મધ્ય ગુજરાતની અંદર મધ્યમ વરસાદ પડશે. એટલે કે મધ્ય ગુજરાતમાં કોઈ ભારે વરસાદની એટલી બધી આગાહી નથી, સામાન્યથી મધ્યમ વરસાદ, પરંતુ સારો વરસાદ પડશે. પરંતુ જે અતિવૃષ્ટિ જેવો વરસાદ, અતિ ભારેનો વાત કરી હતી, એવો વરસાદ મધ્ય ગુજરાતમાં પડશે નહીં. તો મિત્રો, આ લખીને રાખજો, આ પરેશ ગોસ્વામીની આગાહી છે. મિત્રો, હવે આપણે મોડલ દ્વારા પણ જાણવાના છે મોડલ શું કહી રહ્યા છે, મોડલમાં કઈ આગાહી કરવામાં આવી છે એ આગાહી પણ મિત્રો તમને બતાવી છે. તો મિત્રો, હાલ આજનું મોડલ તમને લેટેસ્ટ મોડલ બતાવી દઉં. તો મિત્રો, આ છે આપણું ECWMF model. આ મોડલ મિત્રો GFS કરતાં પણ સચોટ માનવામાં આવે છે, તેથી મિત્રો આપણે આ મોડલ લઈને આવ્યા છીએ. આ મોડલમાં મિત્રો આજે 5 તારીખ છે અને 5 તારીખના રોજ મિત્રો જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ તમને જોવા મળશે. આ મિત્રો 5 તારીખનું મોડલ છે. 5 તારીખે તમને દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદ જોવા મળશે. સુરત હોય, નવસારી હોય, વલસાડ હોય, તાપી હોય અને આ બાજુનો વિસ્તાર છે મિત્રો, બધાની અંદર મિત્રો ખૂબ સારો વરસાદ, ડાંગ વિસ્તાર છે, બધા વિસ્તારમાં ખૂબ સારો મિત્રો આજે પણ ભારેથી ભારે વરસાદ પડશે. આ મિત્રો મધ્ય ગુજરાતનો ભાગ છે. મધ્ય ગુજરાતની અંદર પણ આજે ખૂબ સારો વરસાદ મિત્રો જોવા મળશે, જેમાં છોટાઉદેપુર હોય, ગોધરા હોય, દાહોદ હોય, એ બધા વિસ્તારમાં મિત્રો આજે ખૂબ સારો વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની અંદર મિત્રો આજે મધ્યમ વરસાદ જોવા મળશે. બાકી સૌરાષ્ટ્રનો જે ભાગ છે, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર બાજુનો વિસ્તાર, સુરેન્દ્રનગર બાજુનો વિસ્તાર હશે, એની અંદર આજે ભારે વરસાદ જોવા મળશે. બાકીના સૌરાષ્ટ્રની અંદર આજે મધ્યમ ઝાપટા પડી શકે અથવા તો મધ્યમ વરસાદ પણ રહી શકે એવો વરસાદ જોવા મળશે. કચ્છ જિલ્લાની પણ વાત કરીએ તો કચ્છની અંદર પણ આજે મધ્યમ વરસાદ જોવા મળશે. મિત્રો, આજનો વરસાદ કઈ જગ્યાએ રહેવાનો મિત્રો બતાવી દીધો છે. ખાસ આજે દક્ષિણ ગુજરાતને ધમરોળશે અને મધ્ય ગુજરાતને મિત્રો આજે ધમરોળી નાખવાનું છે. જેવી રીતના ગઈકાલે ધમરોળ્યું હતું એવી જ રીતના આજે પણ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતને ધમરોળશે. અને મિત્રો જેવી રીતના ગઈકાલે ભાવનગર બાજુ, રાજકોટ બાજુ, મોરબી બાજુ વરસાદ પડ્યો હતો, એવી રીતના આજે ભાવનગર બાજુ અને સુરેન્દ્રનગર બાજુ વરસાદ ધબધબાટી બોલાવશે. તો મિત્રો આજનો આ લેટેસ્ટ રિપોર્ટ હતો. હવે મિત્રો આપણે જોઈ લઈએ 6 તારીખનો. આવતીકાલથી મિત્રો વરસાદની તીવ્રતા ખૂબ સારી વધવાની છે. ભારતીય હવામાન વિભાગે તો આખા ગુજરાતને રેડ એલર્ટ આપ્યું છે. અને મિત્રો આપણે મોડલ દ્વારા પણ જાણી લઈએ તો સમગ્ર ગુજરાત મિત્રો આ બાજુ જોઈ લો, તળ ગુજરાતનો ભાગ જેમાં દક્ષિણ ગુજરાત હોય અને આ ઉત્તર ગુજરાત હોય, મિત્રો આવતીકાલે ધબધબાટી બોલાવવાની છે. તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગર, રાજકોટ સાઈડનો થોડોક વિસ્તાર, મોરબી બાજુનો વિસ્તાર, ગીર સોમનાથ બાજુનો વિસ્તાર, આ બધાની અંદર ધબધબાટી બોલાવશે. મિત્રો, ત્યાર પછી કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર હજી મિત્રો 36 કલાક સુધી સામાન્ય મધ્યમ વરસાદ જોવા મળશે, પરંતુ 7 તારીખથી કચ્છની અંદર પણ ધબધબાટી બોલાવશે. કારણ કે મિત્રો 7 અને 8 તારીખ એવી હશે. મિત્રો, પરેશ ગોસ્વામીએ પણ કીધું છે કે 7 તારીખ અને 8 તારીખે સાર્વત્રિક રીતે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. મિત્રો, 7 તારીખથી તમને ખૂબ સારી વરસાદની તીવ્રતા જોવા મળશે. કચ્છની અંદર પણ લાભ મળશે, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ લાભ મળી જવાનો છે મિત્રો 7 અને 8 તારીખના રોજ. તો મિત્રો લખીને રાખજો. હાલ તો મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતને ધમરોળી રહ્યું છે. આવતીકાલે ઉત્તર ગુજરાતને પણ ધમરોળશે અને મિત્રો 7 તારીખના રોજ કચ્છ અને સૌરાષ્ટ્રને પણ ધમરોળશે. તો મિત્રો આશા કરું છું તમને બધી માહિતી સમજાઈ ગઈ હશે. એકે એક માહિતી અહીંયા સમજાવવાની તમને મિત્રો ખૂબ સારો પ્રયત્ન કર્યો છે. અને મિત્રો આવતીકાલે જેવી આગાહી બદલે અથવા તો સિસ્ટમમાં કોઈ પણ ફેરફાર થાય તો મિત્રો આપણી Khedut Duniya ચેનલ જોતા રહેજો, બન્યા રહેજો આપણી Khedut Duniya ચેનલ સાથે. રોજે રોજ આગાહી આપીશું, લાઈવ મોડલ સાથે તમને સમજાવીશું અને આજના જેવા જ મિત્રો દરરોજ વીડિયો બનાવીશું. તો મિત્રો જે મિત્રો નવા હોય એ આપણી Khedut Duniya ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.